અમદાવાદના ચંડોળા તળાવમાં મેગા ડિમોલેશનની કાર્યવાહી અને આ જ પ્રકારની કાર્યવાહી વડોદરામાં પણ થાય તે પ્રકારની માંગ કરવામાં આવી છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી અને જેમાં કહ્યું કે મહાનગરપાલિકાને આ ટકોર કરતી એક પોસ્ટ હતી. તેમણે અમદાવાદ જેવી મેગા ડિમોલેશનની કાર્યવાહી વડોદરામાં કરવા પણ માંગ કરી છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અનુસાર વડોદરામાં પણ જે ગેરકાયદે દબાણો છે તેનાથી અસામાજિક તત્વોનું દૂષણ વધી રહ્યું છે. જો મહાનગરપાલિકા દબાણ હટાવવાની કામગીરી કરે તો પોલીસ પણ કાર્યવાહી કરી શકશે. અમદાવાદના ચંડોળા તળાવના દબાણોથી ખબર પડે છે કે દબાણોના તાર ગેરકાયદે પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, તે પ્રકારની વાત પણ સાંસદે કરી. તો આ તરફ જૂનાગઢના ઉપરકોટ વિસ્તારમાં મનપાનું મેગા ડિમોલેશન. ઉપરકોટ કિલ્લાના પાછળના ભાગના વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી. ઉપરકોટની પાછળના ભાગે ઓગણસાઠ ગેરકાયદે રહેણાંક મકાનો તોડી પડાશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મનપા ડિમોલેશનની કામગીરી કરશે. દસ જેસીબી, દસથી વધારે ટ્રેક્ટર સહિતની મશીનરીથી ડિમોલેશનની કામગીરી કરાશે. દબાણકર્તાઓને થોડા સમય પૂર્વે જ આ જગ્યા ખાલી કરવા માટે નોટિસ આપી દેવામાં આવી હતી.